બ્રેક બાદ આપનું સ્વાગત છે. કોઈ આપણને વણગા વણમાંગી અને તદ્દન વાહિયાત સલાહ આપે તો સ્વાભાવિક રીતે અકળાઈ જવાય. અત્યારે ભારત પણ અકળાયું છે. અમેરિકા અને યુરોપના દેશો ભારતને કોઈ પણ કારણ વિના સલાહ આપતા રહે છે. તેઓ પોતાની જાતને જગત જમાદાર સમજે છે. વિદેશ મંત્રી એસ જયશંકરે આ જ વાત કહી હતી. પહેલાં તમે એમને સાંભળો.
Is because the West has a bad habit for a long time of commenting on other people. Okay? They, they somehow think it's some kind of God-given right. Huh? And, and I think they, they will have to learn only by experience that if you keep doing this, other people will also start commenting and they will not like it when that happens.
વિદેશ મંત્રી જયશંકર કહી રહ્યા છે કે બીજા લોકો વિશે કોમેન્ટ્સ કરવાની પશ્ચિમી દેશોને ખરાબ આદત છે. જો કે આ નવું ભારત છે. હવે આવા હસ્તક્ષેપનો જડબાતોડ જવાબ આપવામાં આવે છે. ભારતે વધુને વધુ એક વખત આવી જ રીતે અંદાજ બતાવ્યો છે. દિલ્હી દારૂ નીતિના કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ, જેના વિશે જર્મનીના વિદેશ મંત્રાલયના અધિકારીએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
Hat Herr Kejriwal Anspruch auf ein faires, unvoreingenommenes Verfahren. Das schließt ein, dass er von allen bestehenden Rechtsmitteln ohne Einschränkung Gebrauch machen kann.
આ અધિકારીએ કહ્યું કે અમે આ કેસની નોંધ લીધી છે. અમને અપેક્ષા છે કે આ કેસમાં ન્યાયતંત્રની આઝાદીને સંબંધિત ધોરણો અને લોકશાહીના પાયાના સિદ્ધાંતોનો પણ અમલ થશે. તેમના કહેવાનો અર્થ એ છે કે કેજરીવાલને ન્યાયના મંદિરમાં અન્યાય ન થવો જોઈએ. આ બિનજરૂરી દખલનો ભારત સરકારે વિરોધ કર્યો. વિદેશ મંત્રાલયે જર્મનીની એમ્બેસીના deputy head of mission George એન્ઝવિલરને બોલાવ્યા. આ જર્મન અધિકારી સવારે અગિયાર પચીસ કલાકે વિદેશ મંત્રાલયની ઓફિસમાં આવ્યા અને અગિયાર ત્રીસ કલાકે તેમને ત્યાંથી રવાના કરી દેવામાં આવ્યા. સ્વાભાવિક રીતે આ પાંચ મિનિટમાં તેમને સાંભળવામાં નહીં આવ્યા હોય, પરંતુ તેમને સંભળાવી દેવામાં આવ્યું હશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં સ્પષ્ટ જણાવ્યું કે ભારત મજબૂત લોકતંત્ર છે. દેશમાં તમામ કાયદાકીય કેસોની જેમ કેજરીવાલના કેસમાં પણ કાયદો પોતાનું કામ કરશે. પક્ષપાતપૂર્ણ ધારણાઓ અને અનિચ્છ અનિચ્છનીય છે. ભારતે આ રીતે વિદેશોને અનેક વખત જવાબ પણ આપ્યો છે. ભારત સરકારે સીએનો અમલ કરવાનો નિર્ણય કર્યો ત્યારે અમેરિકાએ બિનજરૂરી વાત કરી હતી. અમેરિકાએ કહ્યું હતું કે અમને ચિંતા છે, ભારત આ કાયદાનો કેવો અમલ થશે એના પર અમે નજર રાખીશું. હવે એના જવાબમાં ભારતના વિદેશ મંત્રાલયના અધિકારી રણધીર જયસ્વાલે શું કહ્યું હતું એ તમે સાંભળો.
The Citizenship Amendment Act two thousand nineteen is an internal matter of India and is in keeping with India's inclusive traditions and our long-standing commitment to human rights. The Act grants a safe haven to persecuted minorities.
ભારતીય અધિકારીએ સ્પષ્ટ કહ્યું કે સીએએ ભારતનો આંતરિક મામલો છે. ભારત આ રીતે જવાબ આપતું રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાને તેના નાપાક મિત્ર તુર્કીની સાથે મળીને જમ્મુ કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો હતો. એ સમયે સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં ભારતના ફર્સ્ટ સેક્રેટરી અનુપા અનુપમા સિંહે જબરજસ્ત જવાબ આપ્યો હતો. તમે તેમને પણ સાંભળો.
We regret the comment made by Turkey on a matter that is an internal affair of India and hope that it would refrain from making unsolicited comments on our internal matters in future. The entire Union territories of Jammu and Kashmir and Ladakh are an integral and inalienable part of India.
Anupama સિંહે સ્પષ્ટ જણાવ્યું કે જમ્મુ કાશ્મીર ભારતનું અવિભાજ્ય અંગ છે, એના વિશે બોલવાનો કોઈને અધિકાર નથી. ભારત પોતાના આંતરિક મામલામાં વિદેશોનો હસ્તક્ષેપ સહન કરતું નથી. જડબાતોડ જવાબ આપે છે. આ નવું ભારત છે, એ ઝૂકતું નથી. ખેર, સમાચારોમાં આજે આટલું જ. કાલે ફરી.